આયો ખરો પણ જાણ્યો નહીં, મનુષ્ય જન્મ તણો મરમ. શેર લોટને કારણે જોઈ લો, કોટી બાંધ્યા છે કરમ. કેટલું ખાવા જોઈએ આપણે બધાને? તો કે ખાલી આટલું જ જોઈએ છે, પણ એના માટે કોકને ક્યાં છે તો કે અમદાવાદ, કોક ક્યાં છે તો કે દિલ્હી, બીજો ક્યાં છે તો કે અમારે ત્યાંથી 3-4 જણ તો વિદેશમાં છે. પણ એની પાછળ પાછળનો પરિવાર પણ આપણે જ પાળવાનો હોય છે. એટલે કોઈ વિચાર કરીને માણસ સવારમાં 7 વાગ્યાથી લઈને પાછો સાંજે પોતાની રૂમ ઉપર આવે અને રૂમ ઉપર બી કેવી એની સુવાની વ્યવસ્થા છે. બહેનો માટે ખાસ વાત છે. ભાઈઓ માટે 50 કિલોમીટર પણ ભાઈ જાય, 100 કિલોમીટર પણ જાય, હું મારા પરિવારને પાળીશ એમ કરીને. એટલે બહેનો માટે ખાસ વાત છે. બહેનો ઘરની સેવા, ઘરનું કામ બધું જ બહેનો કરે છે, પણ બહેનો પાછળ કોઈ એવું કહેનાર નથી કે આટલા વાગે આ કામ પૂરું થઈ જવું જોઈએ, એવું કોઈ કહેનાર નથી. એક છુટ્ટી છે એમને. કદાચ ગાયો ભેંસોનું કોઈ છાણ કાઢવાનું હોય તો કોઈ આવી જાય તો એમ લાગે કે અડધી કલાક પછી કાઢીશ, કોઈ વાંધો નહીં. એક પીવાની માટલી, એક પાણી ભરી લાવે, એક દેગડો ભરી લાવે ને પછી એમ થાય કે આ પછી હું પાણી ભરીશ, એની પાછળ કોઈ દબાણ નથી. પણ પુરુષ પાછળ સવારમાં થાય ને શેઠ આવી જાય તેમ કે આટલા વાગે આ કામ પૂરું થઈ જવું જોઈએ, તો પછી ખર્ચી બરચીની વાત કરતા નહીં ભાઈ. પુરુષ પાછળ એક પ્રેશર, દબાણ હોય છે માણસ પાછળ. માણસ જઈ શકે 50 કિલોમીટર, 100 કિલોમીટર સુધી, કેમ? પોતાનો પરિવાર પાળવા માટે 500 કિલોમીટર સુધી પણ જાય અને કોઈના ઠપકા પણ ખાય. તો પહેલો પ્રશ્ન તો એટલો લાંબુ ફરીને આવે ને તો બહેનોને ખાસ એમ પૂછવું જોઈએ, તમને કંઈ થાક બાક નથી લાગી ને? તમને કોઈ બહુ ગરમ નથી થઈ ને? આ તો ઘરે આવે તોય ભડકો, અહીંયા જાય તોય ભડકો. બહાર પુરુષ કેટલો શાંત, એટલે બંનેનું બરાબરીનો પક્ષ બને છે. ઘરનું આખું તંત્ર બેન ચલાવે, બહારનું પુરુષ સંભાળી લે. અને એવી જ રીતના રૂપા સતી ભજનમાં કહે છે, અરે આરે કાયાનો હિંડોળ રસિયો, દગમગ દોલા ખાય રે માઈલા. ચેતીને ચાલો મારા ભાઈ રે, આવી રીતે જે ચેતીને ચાલશો તો પાર લંઘી જાશો રે. ચેતીને ચાલશો તો, ચેતીને ચાલશો તો પાર લંઘી જાશો ને ભવસાગરની માઈ રે માઈલા.
ચાલો મારા ભાઈ રે. આરે કાયાનો હિંડોળો રસિયો, આરે કાયાનો, આરે કાયાનો હિંડોળો રસિયો ને ડગમગ ઝોલા ખાય રે માયલા, ચેતી ચાલો રે ભાઈ રે. આહા. બાળપણું રમવામાં ખોયું બધું બાળપણું તો રે, બાળપણું રમવામાં ખોયું ને ભર જુવાની તારી જાય રે માયલા, ચેતીને ચાલો મારા ભાઈ રે, ચેતી ચાલો રે ભાઈ. બુડો હુઓ તારે માળા રે પકડી હાવ નકામો થયો ત્યારે, બુઢો હુઓ ત્યારે માળા રે પકડીને જીવની સી ગતિ થાય રે માયલા, ચેતી ચાલો રે ભાઈ, ભાઈ રે. આવી રીતે ચેતીને ચાલશો તો પાર લંઘી જાશો. ચેતીને ચાલશો, ચેતીને ચાલશો તો પાર લંઘી જાશો ને ભવસાગરની માઈ રે માયલા, ચેતી ચાલો રે ભાઈ, ભાઈ રે જી. કાયાવાડીની હોઈ ગઈ તૈયારી, અરે કાયા તો વાડી, કાયાવાડીની હોઈ ગઈ તૈયારી, સુકરત કર જીવ પ્યારો રે માયલા, ચેતી ચાલો રે ભાઈ, અરે રે ભાઈ. ચેતીને ચાલશો તો પાર લંઘી જાશો તમે, ચેતીને રે ચાલશો તો, ચેતીને ચાલશો તો પાર લંઘી જાશો ભવસાગરની માઈ રે માયલા, ચેતી ચાલો રે ભાઈ, ઓ ભાઈ. હા, વાહ પ્રભુ.
કાયાવાડીનો કિલ્લો લૂંટાશે યારે, કાયા રે વાડીનો, કાયાવાડીનો કિલ્લો લૂંટાશે ને આંખ ફરી ઉતરે જાય રે માયલા, ચેતીને ચાલો રે ભાઈ રે, ચેતીને ચાલશો તો પાર લંઘી જશો યારે, ચેતીને રે ચાલશો તો, ચેતીને ચાલશો તો પાર લંઘી જશો ભવસાગરની માઈ રે માયલા, ચેતી ચાલો ને ભાઈ રે, ચેતીને ચાલો મારા ભાઈ રે. અરે ગુરુ પ્રતાપે રૂપા સતી બોલ્યા, સદગુરુને પ્રતાપે, ગુરુ પ્રતાપે રૂપા સતી બોલ્યા, માલદેવને બિનતી સુનાઈ રે માઈલા, ચેતીને ચાલો મારા ભાઈ રે, ચેતી ચાલો રે ભાઈ રે. આને મન તારો તારો નહીં આવે વારંવાર રે.